સંસ્કારી નગરી વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબાનો તડકો હવે AHEMEDAVAD આવી પહોંચ્યો છે. ત્યાં જેવા જ ગરબા AHEMEDAVAD ખાતે યોજાવા જઈ રહ્યા છે, જ્યાં મંચની ડિઝાઇન વડોદરાની શૈલીમાં તૈયાર કરાશે. આ વિશેષ આયોજનમાં ફૂલ ગરબા તહેવારને લઈને આયોજકોમાં જોરશોરથી કાર્યવાહી ચાલી રહી છે. આ વર્ષે વિશેષતા એ છે કે શહેરમાં પ્રથમવાર યુનાઇટેડ વે ઓફ AHEMEDAVAD ગરબા યોજાશે. વડોદરાની પ્રસિદ્ધ સંસ્કૃતિથી પ્રેરિત આ ગરબાનું આયોજન સાયન્સ સિટી સ્થિત વી નાઇન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. આ વિશે ડિઝાયર ઇવેન્ટ્સના ફાઉન્ડર યુગ મકવાણા, ઇવેન્ટ પ્લાનર પ્રાચી ફોફરિયા અને જીગર બારોટે માહિતી આપી હતી. વડોદરાના સુગમ સંગીતવાળા ગરબાની સ્ટાઇલ AHEMEDAVADમાં લાવવાના પ્રયાસ કરાયા છે. ગરબાના મંચની ડિઝાઇન વડોદરાની શૈલીમાં તૈયાર કરાઈ છે, જેમાં કલાકારનું મંચ ગ્રાઉન્ડ મધ્યમાં રહેશે. ગરબા દરમિયાન ફૂલ ગરબાનું વિશેષ આયોજન કરાવવામાં આવશે, જે યુવાનોને પરંપરાગત સાંસ્કૃતિક મૂલ્યો સાથે જીવંત જોડશે. ઉપરાંત જગ્યાને વરલી આર્ટ, માટલી જેવા લોકકલાથી સુશોભિત કરાશે. ખેલૈયાઓ માટે પાસની કિંમત છસો નવ્વાણુંથી અગિયારસો નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે, જેમાં હાલ છસો નવ્વાણું રૂપિયાના ફેઝ વનના પાસ સોલ્ડ આઉટ થઈ ચૂક્યા છે. ફેઝ ટુમાં અગિયારસો નવ્વાણું રૂપિયાના પાસ વેચાણમાં ચાલી રહ્યા છે. જેમ વડોદરામાં પીજી મહિલાઓને બાર દિવસના ફ્રી પાસ આપવામાં આવે છે, તેમ અહીં આશરે એક હજાર જેટલી મહિલાઓને ફ્રી પાસ આપવામાં આવશે. નવરાત્રી પહેલા બે દિવસ પ્રી નવરાત્રીનું આયોજન કરાશે, જેમાં શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર જોડાશે અને ઓગણીસથી વધુ ગાયક કલાકારો આ કાર્યક્રમમાં જોડાશે.
Founder of the Desire Event અને behalf of the United Waves of Ahmedabad, આ વખતે અમે AHEMEDAVADમાં અ, વડોદરાની વર્લ્ડ ફેમસ નવરાત્રી જે છે, યુનાઇટેડ વેના ગરબા, એ આપણે AHEMEDAVADમાં આ વખતે લોન્ચ કરીએ છીએ. અને આ વખતે AHEMEDAVADના જે ઓડિયન્સ છે એ લોકોને આપણે એક વડોદરાનો જે સુગમ સંગીતનો ટેસ્ટ છે એ આ વખતે AHEMEDAVADમાં આપણે લોકોને ડિલિવર કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ. AHEMDAVAD અ, જે યુનાઇટેડ વેવ્સ ઓફ AHEMEDAVAD જે છે નવરાત્રી, તો વી નાઇન ક્રિકેટ ગ્રાઉન્ડમાં બાર દિવસ માટે આપણે ઇવેન્ટ રાખેલી છે, નવરાત્રી દરમિયાન છે અને દસ હજાર લોકોની કેપેસિટી છે આપણી પાસે, પ્લસ સિક્યોરિટીઝ અને ફિમેલ લોકોના અલગ બેરિકેટિંગ, મતલબ અ, અલગ એક ફેઝ આપીને એ લોકો માટે એક અ, વ્યવસ્થા કરેલી છે. આ વખતે આપણે અ, જે પીજીમાં જે લોકો રહે છે, જે આઉટસાઇડર છે, મતલબ આઉટ સ્ટેટના લોકો છે, એને આપણે દ- અ, દરેક દિવસના અ, હજાર હજાર પાસીસ આપણે ફ્રી ફ્રીમાં આપીએ છીએ. એનું રીઝન એ છે કે લોકો અમ- અ, GUJARATનું જે કલ્ચર છે, નવરાત્રીનું કલ્ચર, એ આઉટ સ્ટેટમાં ખબર પડે કે નવરાત્રી શું છે, અ, એને આપણે કેવી રીતે ઉત્સવ કરીએ છીએ, શું મનાવીએ છીએ, એનું મહત્વ શું છે. પ્લસ જે ફૂલના ગરબા કરીને એક વસ્તુ આવે છે, જે કોન- અ, મતલબ કલ્ચરલ સાથે જોડાયેલી એક્ટિવિટી છે, કે જે અ, ઉત્તર GUJARATનું એક વુડન સ્ટ્રક્ચર આવે છે ઉત્તર GUJARATમાં, કે જેને માથે માથા ઉપર લઈને અ, અહીંના જે લોકો, લોકલ લોકો હોય છે તે રમી શકે છે. તો એ વખ- અ, એ વસ્તુ આપણે આપણા અ, નવરાત્રીની ઇવેન્ટમાં આપણે લોકોને આપીએ છીએ કે તમે અ, એ વસ્તુનો એક તમે.
આવે છે, જે ગરબો આવે છે કે જેનું કલ્ચર શું છે, જેનું મહત્વ શું છે, એ લોકો જાણી શકે. જે સુગમ સંગીત છે વડોદરાનું, એ વડોદરાના સુગમ સંગીતને આપણે AHEMEDAVADમાં લઈ આવીએ છીએ. એનું રીઝન એ છે કે આજ ડિફરન્ટ ડિફરન્ટ નવરાત્રી છે એ ટોટલી ઓફ એક ફોક મ્યુઝિક બાજુ કલ્ચરને લઈ જાય છે અને એ જ કલ્ચરને આપણે એક કલ્ચરલ એક્ટિવિટીઝ કરાવીને સુગમ સંગીત બાજુ આપણે વાળવાનો એક નાનો એવો પ્રયાસ કરીએ છીએ. મારી પાસે ગવર્મેન્ટ રજિસ્ટર સિક્યોરિટી એજન્સીસ છે, પ્લસ આપણે thirty two camera, C C T V camera છે, જેનું મારી પાસે રેકોર્ડિંગ બાર દિવસનું રહેશે. પ્લસ મારી ખુદની ચાલીસ લોકોની ટીમ છે, જે ઓન ગ્રાઉન્ડ લોકોને કોઈ પણ મુશ્કેલી થાય છે તો એમની સહાયતામાં મારી ટીમ રહેશે. પ્લસ જે આ વખતે આપણે કલ્ચરલમાં જોવા જઈએ તો મારી થીમ રેડ અને રેડ એન્ડ વ્હાઇટ ઉપર કલર છે, જેનું વર્લી કલ્ચર ઉપર આપણે વર્લી કલ્ચર.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.